Good morning, જય શ્રી કૃષ્ણ. તો સવારના વાગી ગયા છે 9:45. ચાલો તો આપણે મસ્ત સેવ મમરા થઈ ગયા છે રેડી. આજ શેનો પેપર છે તારે કીર્તન? જો અહીંયા આરાધ્યા સ્કૂલે જવા માટે રેડી થઈ ગઈ છે. ચાલો તો મમ્મી ને ગયા છે બેસ અલા. તો ચાલો આપણે રસોઈ બનાવવા માટે ઉપર આવી ગયા છીએ ને 6:45 થઈ ગયા.
રૂપ મેં આના તુમ રામ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો સવારના વાગી ગયા છે 9:45 ને જો અમે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને ચાલો હવે રસોઈ બનાવવાની તૈયારી કરી લેવું. તો આજ તો મેનુમાં છે ગુવાર બટેટાનું શાક, દાળ ભાત અને અહીંયા મમ્મી જો મોબાઈલ જોવા બેસી ગયા છે.
એ હું કરું, થાકી જાય, પોરો ખાવા બેસી જાય.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો જો ફોન જોવે છે અને કામ બધું ફિનિશ થઈ ગયું છે ને આજ તો ઘંટી પણ ચાલુ છે નીચે, એટલે અવાજ આવતો હશે તમને. નીચે અમારું જો દહીણું દળવાનું કામ ચાલુ છે, અહીંથી નહીં બતાય. તો આ દહીણું પણ દળાય છે અને ધૂળેટી પણ નજીક આવે છે. તો છોકરાઓ ગયા છે બે ટ્યુશનમાં. આજ પાછો 2 વાગ્યાનો ટાઈમ છે બેયને, એટલે અત્યારમાં બે ટ્યુશનમાં વયા ગયા છે. અને ચાલો તો હવે ગુવારનું શાક બનાવવાનું છે, તો ગુવાર વીણી લઈએ. ગુવાર વીણી લઈએ અને પછી ચાલો રસોઈ બનાવી લઈએ, પછી પાછા મળીએ. ચાલો જો આપણું અહીંયા ગુવાર બટેટાનું શાક મૂકી દીધું છે અને આજ તો મમરા, સેવ મમરા બનાવવાના છે. તો ચાલો આપણે ફટાફટ પહેલાં સેવ મમરા બનાવી નાખી અને છોકરાઓ હમણાં ટ્યુશનમાંથી આવશે તો માંગશે ખાવા કે ભૂખ લાગી, સવારમાં કાંઈ ખાઈ ન જાય, નાસ્તો કરીને દૂધ પીને જ જાય ખાલી, એટલે અત્યારે આવશે એટલે ભૂખ્યા થાહે તો માંગશે. તો મેં કીધું ચાલો પેલા ગરમ ગરમ સેવ મમરા બનાવી દઉં, તો આવે તો એને ખાવા હોય તો ખાઈ લે. તો ચાલો આપણે બનાવી નાખી. ચાલો તો આપણે મસ્ત સેવ મમરા થઈ ગયા છે રેડી. તો ચાલો કોને કોને ભાવે છે તો આવી જાઓ સેવ મમરા ખાવા, મસ્ત હળદરવાળા. અત્યારે તાવ ને શરદી ઉધરો હોય ને એટલે છોકરાને બહુ મજા આવે ખાવાની, ગરમ ગરમ બનાવ્યા હોય ને. તો ચાલો હવે આપણે ડબ્બો ભરી લેશું અને બની ગયા છે. તો ચાલો આજ તો છોકરાઓને 2 વાગે જવાનું છે, તો ચાલો હવે આપણે પણ કામ ફિનિશ થઈ ગયું છે બધું, રસોઈ પણ થોડીક બની ગઈ છે. તો હવે નીચે મશીને બેસવા વયા જઈ. ઘંટી ચાલુ કરી છે પણ બંધ પડી હોય એવું લાગે છે, રિપેર કરવા આવ્યા છે તો અપડેટમાં તો એ લાગે છે આજ દળતા દળતા બંધ થઈ ગઈ છે આજ, એટલે કોને ખબર કાંક અંદર રિપેરિંગ હશે એવું લાગે છે. તો ચાલો આગળ કન્ટિન્યુ કરીએ.
હેલો ગાઈસ, ગુડ આફ્ટરનૂન. તો બપોરના વાગી ગયા છે 12 અને આજે બોર્ડનું છેલ્લું પેપર છે, એટલે આજે સ્કૂલે 2 વાગે જવાનું છે. ને અહીંયા ઘંટી બંધ પડી છે. તો અત્યારે એવું છે કે ઘંટી બંધ પડી છે અને ઘઉં હતા દળવાના, તો એ બધું બાકી રહી ગયું છે. હવે રિપેરિંગ વાળા આવે ત્યારે બધું થશે કાં?
આજ તો જો અધવચ્ચે પડ્યું રહ્યું બધું દળવાનું. હવે ઘંટીવાળા રિપેર કરવા આવે પછી ચાલુ થાય. હવે આજ આવે કાલ આવે એમ કીધું, તો ત્યાં સુધી બધું લબડશે બીજું હું. તો એવું છે. આજ તો 12 વાગી ગયા, તો રોટલી બનાવી નાખીએ એટલે જમી લેવાય, પછી કામ કરી. તો આજ શેનો પેપર છે તમારે તારે કીર્તન?
સંસ્કૃત.
સંસ્કૃતનો છે, તો પાકું કરી લીધું બધું? તો જો પેપરમાં હાકું ધ્યાન દઈને લખવાનું હો.
હા, પેપર સ્ટાઇલ આવી તે ત્યારથી જ આમ પાકો કરવાનું ચાલુ કરી દીધું.
હા, એમ એટલે છે ને માર ખારા આવવા જોવે. હા, તને તો એક કીડી કરડી ત્યાં તો પાવડર છાંટ્યો ને કયક કર્યું. તને તો જરીક અમથી કીડી કરડે ને ત્યાં તારે બધું બહુ બળવા મળે કા તને પાટો બાંધવાનો ઓલો થઈ જાય ત્યાં તો તારે જરીક અમથામાં. તો એવું છે આરાધ્યાનું કામ તો.
મમ્મી, મમ્મી, રૂમાલમાં થોડો પાવડર છો તે બાંધી દઉં.
હા, ના ના, રૂમાલ નથી બાંધવો હવે, એને ખુલ્લું રખાય ત્યાં કઈ તને થોડુંક કાંઈ એટલું બધું વાગ્યું છે લે.
દૂધ
આ તો બાંધો જાવ.
બાંધવું તો નથી.
જરીક અમથું વાગશે ને તો આરાધ્યા પપાડીને બેસશે, પાટા બાંધશે, એનું કામ જ એવું છે. જો અહીંયા આરાધ્યા સ્કૂલે જવા માટે રેડી થઈ ગઈ છે.
તમારા માથામાં તો જોવો, તમારા માથું જોવો તો.
અહીં માથું ધોયું છે ને એટલે બાંધ્યું. સવારમાં ટાઈમ ઓછો મળે ને તો અત્યારે ધોઈ નાખ્યું.
Bye bye.
Bye bye. તો આરાધ્યા જો રેડી થઈને સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગયા છે આરાધ્યા બેન ને. ચાલો આપણે ઘડીક સુઈ જઈએ, માથું બાથું ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ ને હવે ઘડીક સુઈ જઈએ, ઉઠીને કન્ટિન્યુ કરી. ચાલો તો મમ્મીને ઈ ગયા છે બેસ અલા ખરેખરે એક જગ્યાએ ખરેખરે જવાનું હતું, તો આજ શુક્રવાર છે તો મમ્મીની ત્યાં ગયા છે અને આપણે સીવવા બેસી ગયા છીએ. અમારે ઘંટીનું કામ જો ઘંટીવાળા ભાઈ કયા જ આવ્યા નહીં, એટલે રિપેરિંગ કામ આજ અધૂરું રહ્યું. હવે ઘંટીનું દળણું દળવાનું બધું રખડી પડ્યું. હવે કાલે વાત જશે, કાલે ભાઈ આવશે. તો અહીંયા જો મમ્મી ફોલ છેડા કરતાં કરતાં વૈયા ગયા અને આપણે જો આ સીવવા એટલા સીવી નાખ્યા છે. અને હજી જો કેટલા વાગ્યા છે, 5:30 જ થયા છે, તો હજી વધારે જેટલા થાય એટલા કરી લઈ, પછી ધૂળેટીમાં 2 દિવસ એન્જોય થાય તો કામ ફિનિશ કરી નાખી તો શાંતિ થઈ જાય આપણને, કે પછી એમ ન થાય કે કામ કરવાનું બાકી છે બાકી છે, એટલે એટલું પૂરું કરી લઈ. તો હજી તો કાલનો દી હાલશે, કાલ સાંજે છે લગભગ પૂરું થશે, તો એ રીતનું છે. તો ચાલો મંડીએ ફટાફટ સિલાઈ કામ કરવા.
તો ચાલો આપણે રસોઈ બનાવવા માટે ઉપર આવી ગયા છીએ ને 6:45 થઈ ગયા છે અને અહીંયા બચ્ચા પાર્ટી જો નાસ્તો ચાલુ છે ને હોમવર્ક પણ ચાલુ છે. તો આજ તો આલા તાજા તાજા સેવ મમરા બનાવ્યા, ખાવાની મજા આવી ગઈ ને? હે,
અમને કાપ્યા જ નથી, અમને તો હોમવર્ક આપ્યું જ નથી.
મેં હજી ચાલતા નથી.
તાર પેપર ચાલુ થઈ ગયા એટલે ન આપે ને. અને આરાધ્યા, તું પેલા છે ને નાસ્તો કરી લે, પછી લેસન કર. એ ખાતા ખાતા બે ન ભેગું થાય, વેરાય અને હરખું ધ્યાન ન રહે. એ કરતા પેલા ખાઈ લે, સેવ મમરા ખાઈ લે પેલા, પછી છે ને હોમવર્ક કરજે. હો.
મેં જવું પેલા તો
12થી 12થી 3 જવાનું.
મમ્મી
હા, કાલ તાર 12 થી 3 નો ટાઈમ.
નાખી આવવાના તો અની દાદી અની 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 દાદી
હું સોલ ના હું નાખી આવું. લ્યો, અણી કાઢી દો. હાલો તો ચાલો, તો આવી જાવ સેવ મમરા ખાવા.
મને
ચાલો તો કીર્તન, પેપર કેવું ગયું તારું?
બહુ સારું.
સારું ગયું ને? બધું આવડી ગયું? તો હજી પાકું કરવા માંડશે, કાલ છે પેપર હોય હો.
મને અની દાદી જોડે પેલા
હા હાલો, તને અણી કાઢી દઉં. અને ચાલો હવે આપણે રસોઈ બનાવી લઈ. ચાલો તો જમીને ફ્રી થઈ ગયા છીએ ને વાગી ગયા છે 9 અને હમણાં ઘણા ટાઈમથી મમ્મીનું ભજન નથી
પૈસા.
આઈપીએલ આવે જો, આઈપીએલ,
લીધું. તો મેચ આવે છે આઈપીએલ.
મહેન્દ્રસિંહ ધોની.
ભલે એને કઈ દોમાં મને આ હોય વચમાનો હોય ના.
ઈ ભલે ને આવે ધોની, તારે જોવી હોય એટલે આવે, બીજું શું હોય. તો ચાલો આજ તો મમ્મીનું કીર્તન લઈ લઈ. તો મમ્મી કયું ભજન ગાવાના છે?
આ તો હિન્દી ગાવું છે,
હિન્દી ગાવું છે?
આવડે તો કઈ નહીં. હિન્દી બોલતા શીખી ને.
હાલો, હા તો ગાઈ નાખો, હાલો હિન્દી.
હાલો, તમે બધા બોલો છો ને અમે ન બોલી તો સારું ન લાગે ને, થોડુંક શીખી.
હા હા તો ગાઓ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કભી રામ બન કે કભી શ્યામ બન કે ચલે આના પ્રભુજી ચલે આના. કભી રામ બન કે કભી શ્યામ બન કે ચલે આના પ્રભુજી ચલે આના. તુમ રામ રૂપ મેં આના, તુમ રામ રૂપ મેં આના. सीता साथ लेके धनु साथ लेके चले आना प्रभु जी चले आना। कभी राम बन के कभी श्याम बन के चले आना प्रभु जी चले आना। तुम श्याम रूप में आना, तुम श्याम रूप में आना, राधा साथ लेके मुरली हाथ लेके चले आना प्रभु जी चले आना। कभी राम बन के कभी श्याम बन के चले आना प्रभु जी चले आना। तुम शिव रूप में आना, तुम शिव रूप में आना। पार्वती साथ लेके त्रिशूल साथ लेके चले आना प्रभु जी चले आना। कभी राम बन के कभी श्याम बन के चले आना प्रभु जी चले आना। तुम विष्णु रूप में आना, तुम विष्णु रूप में आना। लक्ष्मी साथ लेके चक्र हाथ लेके चले आना प्रभु जी चले आना। कभी राम बन के कभी श्याम बन के चले आना प्रभु जी चले आना। બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય, સ્વામિનારાયણ ભગવાનની જય.
કી જય, વાનની જય, વાન. તો બસ નાનું એવું જ હતું એમ ને?
હા, નાનું એવું છે.
તો ચાલો આજના વિડીયોનો એન્ડ અમે અહીંયા જ કરશું.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
બોલ તો ફરીથી આરાધ્યા ફટાફટ બોલી ગયો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો
સબસ્ક્રાઈબ કરો. આરાધ્યા મને ન બોલતા.
આરાધ્યા. તો ચાલો આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ.
જો અમારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. તો બાય બાય.